નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે આઉટર નોર્થ દિલ્હીની એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. તેના દિલ્હીના નારેલમાં એક યુવતીની હત્યા કરવામાં આવી છે. યુવતીની તેની ઓફિસમાં હત્યા કરવામાં આવી છે. મૃતક યુવતીની ઓળખ વર્ષા પવાન તરીકે થઈ છે. તે ભાજપની કાર્યકર હતી. જોકે મિત્રો, વિગતવાર વાત કરીએ તો દિલ્હીના નારેલમાં એક બાળકીની હત્યા કરવામાં આવી હતી. યુવતી તેની ઓફિસમાં હત્યા કરવામાં આવી હતી. મૃતક યુવતીનું નામ વર્ષા પવાર છે અને તે ભાજપની કાર્યકર હતી. પોલીસ હત્યા પાછળ પ્રેમ પ્રકરણ કારણ માની રહી છે. અચાનક આ સમાચાર પણ આવ્યા છે કે વર્ષાની હત્યાના આરોપી અને વર્ષાના મિત્રોએ આત્મહત્યા કરી લીધી છે. ત્યારે મિત્રો, આપને વધુ જણાવી દઈએ કે આરોપી સોનલાલને સોનીપતના રેલવે ટ્રેક પર આત્મહત્યા કરી લીધી હતી. વર્ષા છેલ્લા 3 દિવસથી ગુમ હતી. વર્ષા ગુમ થયા બાદ તેના પિતાએ પણ ગુમની થયાની ફરિયાદ નોંધાવી હતી, પરંતુ પિતાને ખબર ન હતી કે હવે તેની પુત્રીને ક્યારે મળી શકશે નહીં. પોલીસ આ કેસની તપાસમાં લાગી ગઈ છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.